ગત એક માર્ચે દીવથી ઓખા બેટ દ્વારકાની લોંગ સાયકલિંગ યાત્રા શરૂ કરવામાં આવી, જેમાં નવ સભ્યો જોડાયા હતા. તેઓ ત્રણ દિવસમાં ત્રણસો છપ્પન કિલોમીટરની યાત્રા પૂરી કરી ઓખા બેટ દ્વારકા પહોંચ્યા હતા. અહીં દ્વારકેશ હોટલ ખાતે યુવા ઉદ્યોગપતિ મનોજ મોરી અને મનોજ થોભણીએ ફિટ ઇન્ડિયા ગ્રુપનું શુભેચ્છા સન્માન કર્યું હતું. આ પ્રસંગે ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ પ્રવીણ ગોકાણી, ઉપપ્રમુખ રાજુભાઈ કોટક ખાસ હાજર રહ્યા હતા. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય વ્યસન મુક્તિ અને લોકોને ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવાનો રહ્યો છે. તેમના આ કાર્યમાં દીવ જિલ્લા પંચાયત પ્રમુખ રામજી પણ સહયોગ કરી રહ્યા છે. આ યાત્રામાં છોતેર વર્ષના ઉકાભાઈ વઘાસિયા અને પાસઠ વર્ષના ચલનાબેન રાઠોડ પૂરી કરી ફિટનેસનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
નમસ્તે, મારું નામ કૌશલ પારેખ છે અને હું ફિટ ઇન્ડિયા ગ્રુપ દીવનો મેમ્બર છું. અમારું ગ્રુપ છે એ હાલ દીવથી ઓખા ટોટલ ત્રણસો છપ્પન કિલોમીટરની સાયકલ રાઈડના પ્રવાસે નીકળ્યો છે. અમારા ગ્રુપનો જે મેઇન મોટિવ છે એ યંગ જનરેશન્સને નો ડ્રગ્સના ઝુંબેશ હેઠળ કરવામાં આવી છે અમારી જે રેલી છે. અને અમારો જે બીજો મોટો છે એ દરેક મેમ્બરોને એ જ દરેક લોકોમાં એ જાગૃતતા લાવવાનું છે કે તેઓ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બને અને જેટલું બને એટલું સાયકલિંગ અથવા બીજી કોઈ પણ એક્સરસાઇઝ કરે. હાલ અમે જે ઓખા પહોંચ્યા તો અહીંયા મનોજભાઈ મોરી તથા મનોજભાઈ થોભાણી તરફથી અમારું ખૂબ જ સરસ સ્વાગત કરવામાં આવ્યું અને અહીંયા અમારી રહેવાની અને જમવાની વ્યવસ્થા કરી આપવામાં આવી. તો ખરેખર અમે એ બંને મિત્રોના ખૂબ ખૂબ આભારી છીએ. આ આખી અમારી જે ઇવેન્ટ સાયકલિંગ છે એની અંદર અમને જે સપોર્ટ કરવામાં આવ્યો છે એમાં જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટ શ્રી રામજીભાઈ ભીખા તરફથી ફૂલ સપોર્ટ કરવામાં આવ્યો હતો, તો એ બદલ અમે તેમના પણ આભારી છીએ. Thank you.